એ દાચેડોના દેશમાં.
બંકો બંકો તોડી નાખો, તોડી નાખો.
કેવું બુવાજી?
બોલાવ માતા.
બોલ શ્રી સદીમાં
બરોબર.
બોલ મારા ગણેશ દેવ જય. અને માં મારી સદી આવજે કે માં તું લીલા મોરવે રમજે અમારે તારા જેવી સદી નાના નાના બળમાં તને અમને લાડ લગાવ્યા છે, મારી સદી આવજે રે.
સદી આવે.
મામા.
જગા તારે ગાવું હશે, મારા માતાને ધૂણવું હશે હો.
મામા.
ઘડી બે ઘડી વાર નવરાશ મેલીને આજે આવીએ છીએ હો.
મારી મારી લે કેવું હે પાછળ મારી.
જગા મારે કશું કેવું નહીં હો.
મામા.
હો. ખમા ખમા ખમા.
અને મારી માતાને ધૂણાવી હોય અને મારી માતા માટે ગીત ગાતું હોય. હો દાચેનો ના દેશમાં, કામરો દેશમાં, દાચેનો ના દેશમાં, કામરો દેશમાં. બુવા પાણી કરવા જતા, બુવા મારા
દાચેનો ના દેશમાં, ગામડું દેશમાં, ભુવા પાણી કરવા જતા, ભુવા મારા.
માતા મારી આવતી છે, સતી મારી આવતી છે.
સતી આવતી હતી, જેના જેના ઘૂઘરા વાગતા હતા.
માતા વળી જા.
ના ના ના
ઓ માં, ઓ માં, ધૂણવાનો મોકો છે. ઓ મારી, ખબર છે, ખબર છે.
કાકી ગયો.